નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ લોકસભામાં જંગી બહુમતીથી ભવ્ય વિજય થયા બાદ ફતેપુરા આર્ટસ કોલેજ ખાતે ભાજપા દ્વારા સાંસદ જશવંતસિંહ ભાભોર સાહેબનો અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો. દાહોદ લોકસભામાં જંગી બહુમતીથી ભવ્ય વિજય થયા બાદ ફતેપુરા આર્ટસ કોલેજ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા વરાયેલા સાંસદ જશવંતસિંહ ભાભોર સાહેબનો અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મંત્રી બચુભાઈ ખાબડ, ફતેપુરા ધારાસભ્ય રમેશભાઈ કટારા, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયાર, જિલ્લા પંચાયત પ્રમુખ પર્વતભાઈ ડામોર, ડૉક્ટર અશ્વિનભાઈ પારગી, ચુનીલાલ ચરપોટ, પ્રફુલભાઈ ડામોર, પંકજભાઈ પંચાલ, ભાવેશભાઈ પટેલ, પ્રતાપભાઈ જિલ્લા પંચાયત સદસ્ય, ટીનાભાઈ જિલ્લા પંચાયત સદસ્ય, મનોજભાઈ કલાલ, દિલીપભાઈ પ્રજાપતિ, શૈલેષભાઈ ડબગર, રીતેશભાઈ પટેલ તેમજ મિતેશભાઈ દરજી સહિત અનેક મહાનુભાવોએ આ પ્રસંગમાં હાજરી આપી હતી.